તો આપણને અંધશ્રદ્ધામાંથી મટાવે છે. ઘણી રીતના આપણને પ્રભુ પરમાત્માને ખોળવા માટે અનંત જાતના ઉપાયો કરે છે. પણ કીધું છે, જે ઘેર હોય નિરોધ, સંત પધારે ઘેર. જે ઘેર હોય નિરોધ, થાય લીલા લહેર. જે ઘેર હોય નિરોધ, નહીં ઝેર કે વેર. જે ઘેર હોય નિરોધ, તે ઘેર મટે અંધેર. નિર્મળ નામ નિરોધનું, નિરોધનો અર્થ શાંતિ. જે સિંગદાસ શાંતિ પામે તો ભાગે મનની ભ્રાંતિ. આવો નિરોધનો દેશ છે. આ નિરોધના દેશમાં તમે જોઈ લો, ન ગયા ગંગા ગોદાવરી કાશી, ઘરે બેઠા મળ્યા અમને ચાર ધામના વાસી. ગંગા, ગોમતી, અનંત તમે જુઓ આગળ ઋષિ મુનિએ 12-12 વર્ષ, 14-14 વર્ષ તપ કર્યું છે, પણ આ પદને પામી શક્યા નથી. એવું આપણે આ પદ અનંતની ઘણા ઘણા કોઈ જપમાં ગોત્યા, કોઈ તપમાં ગોત્યા, કોઈ માળા મણકામાં ગોત્યા, કોઈએ જુઓ તો તમે વાળ વધારીને ગોત્યા, કોઈએ જુઓ તો તમે અનંત જાતના હામા હામા કર્મ કર્યા, પણ ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ ચોય થતી નથી. ઘણી ભગવાનને ગોતવા લક્ઝરીયું પગપાળે અનંત જાતના કર્મ કરે, પણ કોઈ ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. અને આ નિરોધનો દેશ એવો છે, નિરોધના દેશમાં જો નિરોધના ઘરે જાય તો એક પલમાં ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એવો આ નિરોધનો દેશ છે. એના સિવાય ચોય બીજે આ ઈશ્વર ભગવાન કે દેવી દેવતા ચોય પણ ચોય મેળ પડે એવો નથી. આવો નિરોધના ઘરે જ્યાં સુધી આ જીવ નહીં જાય ત્યાં સુધી એને ઉપાધિ છે, છે ને છે. અને પણ આ એને નિરોધના ઘરે જવું નથી, ઉપાધિના ઘરે જવું છે, ક્યાં મેળ પડે? અને જ્યાં સુધી ઉપાધિના ઘરમાં જાશે એટલી ઘડા કોઈ દાડો આ જીવને ઠેકવાનું ઠરવાનું નથી, નથી ને નથી. એટલા માટે મહાપુરુષો આપણને રાડ પાડીને કરી ગયા છે, પોકાર પાડીને કહે છે કે ભાઈ, ભગવાનને જો ગોતવા હોય તો તમે ગમે એમાં દેશ વિદેશ જપ તપ તીરથ વ્રત માળા મણકા તમે જુઓ તો અનંત જાતના કર્મ કરશો તોય પણ ઈશ્વર ભગવાનની કોઈ પ્રાપ્તિ થાય એવી નથી. આ તો સહેજ સહેજમાં ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ થાય છે એક પલમાં. એવા કાનજીરામ બાપાના જો શરણમાં જા તો આવી નાની નાની દીકરીઓ તમે જુઓ કેટલો બધો સત્સંગ કરે છે, કેટલો ભજન કરે છે. એ ગુરુનો પ્રતાપ છે અને ગુરુ સિવાય આ વાત સમજાય એવી નથી. એટલા માટે મહાપુરુષો રાડ પાડીને કહે છે કે તમે સંતોના ચરણે જો, કોઈ સાચા સદગુરુના ચરણે જો તો તમારી પારખ થઈ જશે અને તમારે ભગવાનની ગોતવાની આ બધી મહેનતો પડી જશે, ભગવાન તમને સહેજ સહેજમાં મળી જશે. એવો નિરોધનો દેશ છે અને નિરોધના ઘરે જ્યાં છો આ વાત સમજાય એવી નથી, નથી ને નથી. બીજા બધા દેશોમાં જાશો, જપમો, તપમો, તીર્થમો, માળામાં, મણકામાં, કોઈ વળી યજ્ઞ કરતા હોય છે, કોઈ તમે જુઓ તો સમાધિઓ ચડાવતા હોય છે, કોઈ ધ્યાનમાં ગોતતા હોય છે, કોઈ શાસ્ત્રમાં ગોતતા હોય છે, અનંત જાતમાં ગોતતા હોય, કોઈ મંદિરોમાં ગોતતા હોય છે. એટલે પણ ચોય કોઈને ભગવાન કે દેવી દેવતાનો. અને સાહેબે કીધું કે હરિયો કરવાથી હરિ તને ની તો મળે, તારો એળે જાશે અવતાર. હરિયો કરવાથી હરિ તને ની મળે, કે દેવી દેવતા ગોત્યાથી હરિ ની મળે પૂજવાથી. એમ તું ગમે એટલા અનંત જાતના કર્મ કરી તોય મેળ પડે એવો નથી. સંતના ચરણે જ્યાં છો આ.